કેમ છો વિદ્યાર્થી મિત્રો? ઉદ્દેશ્ય એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 1, વાસ્તવિક સંખ્યાઓના ખરા ખોટાને ઝડપથી સોલ્વ કરતા શીખીશું. પહેલો પ્રશ્ન છે, વર્ગમૂળ 2 એ અસમય સંખ્યા છે, વિધાન ખરું કે ખોટું? આ સવાલ પણ આપણને માર્ચ 2025માં પૂછાયો છે. મિત્રો, આપણે આગળના વિડીયોમાં જોયું હતું કે જે સંખ્યાનું વર્ગમૂળ નથી નીકળતું એ સંખ્યા અસમય છે. અહીં પણ 2નું વર્ગમૂળ નથી નીકળતું, એટલે આ સંખ્યા અસમય સંખ્યામાં ગણાય, એટલે કે આ વિધાન આપણું ખરું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, વર્ગમૂળ 5 એ અસમય સંખ્યા છે, ખરું કે ખોટું? આ સવાલ પણ આપણને માર્ચ 2022માં પૂછાયો છે. મિત્રો, અહીં જોઈ શકીએ છીએ કે 5નું પણ વર્ગમૂળ નીકળતું નથી, એટલે કે એ સંખ્યા અસમય સંખ્યા થાય. અને વિધાનમાં પણ એવું જ કહ્યું છે કે વર્ગમૂળ 5 એ અસમય સંખ્યા છે, એટલે કે આ વિધાન આપણું સાચું છે. નેક્સ્ટ છે, વર્ગમૂળ 81 એ અસમય સંખ્યા છે. આ સવાલ પણ આપણને જુલાઈ 2023માં પૂછાયો છે. મિત્રો, 81નું વર્ગમૂળ આપણે જાણીએ છીએ 9, એટલે કે 81નું વર્ગમૂળ નીકળે છે, અને જો સંખ્યાનું વર્ગમૂળ નીકળતું હોય તો એ સંખ્યાનો સમાવેશ સમય સંખ્યામાં થાય છે. જ્યારે આપણને કહેવામાં આવ્યું છે આ તો અસમય સંખ્યા છે, એટલે કે આપણું વિધાન ખોટું છે. નેક્સ્ટ છે, 7 વત્તા વર્ગમૂળ 5 એ અસમય સંખ્યા છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે અહીં 5નું વર્ગમૂળ નીકળતું નથી, એટલે એ સંખ્યા અસમયમાં ગણાય. આથી આપેલી આખી સંખ્યા પણ અસમય કહેવાય અને વિધાનમાં પણ અસમય સંખ્યા જ કહી છે, એટલે આ વિધાન ખરું છે. પછીનો ક્વેશ્ચન છે, વર્ગમૂળ 100 વત્તા 3 એ સમય સંખ્યા છે. મિત્રો, અહીં 100નું વર્ગમૂળ નીકળે છે 10, અને જો દરેક સંખ્યાનું વર્ગમૂળ નીકળતું હોય તો એ સંખ્યાનો સમાવેશ સમય સંખ્યામાં થાય, અને વિધાન પ્રમાણે પણ આપણને સમય સંખ્યા જ કહી છે, તો આપણા પ્રમાણે આ વિધાન ખરું છે. પછીનો ક્વેશ્ચન છે, સમય સંખ્યા અને અસમય સંખ્યાનો સરવાળો અસમય સંખ્યા થાય છે. મિત્રો, જ્યારે પણ સમય સંખ્યા અને અસમય સંખ્યાનો સરવાળો આપ્યો હોય ત્યારે એનો આન્સર હંમેશા અસમય સંખ્યા જ આવે છે. એટલે કે બે સંખ્યામાંથી એક સંખ્યા અસમય હોય તો આપણો સરવાળાનો જવાબ પણ અસમય સંખ્યા આવે છે અને વિધાન મુજબ આપણને પણ અસમય જ કહેવામાં આવ્યું છે, એટલે આ ક્વેશ્ચન સાચો છે. નેક્સ્ટ છે, શૂન્યેતર સમય સંખ્યા અને અસમય સંખ્યાનો ગુણાકાર હંમેશા સમય થાય છે. સવાલ પણ આપણને જૂન 2024માં પૂછાયો છે. મિત્રો, સમય સંખ્યા નો અસમય સંખ્યા સાથે જ્યારે ગુણાકાર થાય ત્યારે આપણો જવાબ સમય પણ આવી શકે અને અસમય પણ આવી શકે. માત્ર સમય અથવા માત્ર અસમય ન હોઈ શકે, બંને હોઈ શકે. અહીં કહેવામાં આવ્યું છે હંમેશા સમય સંખ્યા થાય, એટલે કે આ વિધાન આપણું ખોટું છે. પછીનો પ્રશ્ન છે, ગુસા 15 અને 35 બરાબર 15 થાય. મિત્રો, આપણે પહેલા 15 અને 35 બંને સંખ્યાનો ગુસા ચેક કરી જોઈએ કેટલો આવે છે. 15ના અવયવ છે 3 પચામ 15 અને 35ના કંઈક અવયવ છે 5 સીતામ 35. અને ગુસા એટલે બંનેમાં જે સામાન્ય હોય એ અવયવ, એટલે કે આપણા બંનેમાં સામાન્ય છે 5. આથી આપણી સંખ્યાનો ગુસા થાય 5, પરંતુ વિધાન મુજબ એ બંને સંખ્યાનો ગુસા તો 15 છે, એટલે આ વિધાન ખોટું છે. નેક્સ્ટ છે, 17 અને 23નો ગુસા 1 છે. આ સવાલ આપણને માર્ચ 2023માં પૂછાયો છે. મિત્રો, આગલા વિડીયો પ્રમાણે જો બંને સંખ્યા અવિભાજ્ય હોય તો એમનો ગુસા હંમેશા 1 થાય. તો અહીં પણ 17 અને 23 બંને સંખ્યા અવિભાજ્ય છે, આથી એમનો ગુસા પણ 1 થાય, એટલે આ વિધાન આપણું સાચું છે. પછીનો ક્વેશ્ચન છે, 12, 15 અને 21 નો ગુસા 1 છે. આ સવાલ આપણને માર્ચ 2025માં પૂછાયો છે. ફરી એકવાર આપણે અવયવ કરીને ચેક કરી જોઈએ. 12ના અવયવ છે 2નો વર્ગ ગુણ્યા 3, 4 તાલી 12. 15ના અવયવ છે 5 તારી 15 અને 21ના છે 7 તારી 21. મિત્રો, ગુસા એટલે ફરી એકવાર જે ત્રણે ત્રણમાં સામાન્ય હોય એ. તો આ ત્રણે ત્રણમાં તમે જોઈ શકો છો કે 3 એ કોમન છે, સામાન્ય છે, એટલે આપણો ગુસા 3 થાય. જ્યારે વિધાન પ્રમાણે ગુસા છે 1 અને આપણો આન્સર આવ્યો છે 3, એટલે આ વિધાન ખોટું છે.
પછીનો ક્વેશ્ચન છે 17, 23 અને 29 નો ગુસા 1 છે. માર્ચ 2024માં પૂછાયો છે. મિત્રો, ફરી એકવાર, જો બે સંખ્યા અથવા ત્રણે ત્રણ સંખ્યા જો અવિભાજ્ય હોય તો એમનો ગુસા હંમેશા 1 થાય. અહીં આપણે જોઈ શકીએ છીએ 17, 23 અને 29 એ ત્રણે ત્રણ સંખ્યા અવિભાજ્ય છે અને અવિભાજ્ય સંખ્યા હોય તો એમનો ગુસા 1 થાય અને વિધાન પ્રમાણે પણ ગુસા 1 જ છે, એટલે આ વિધાન સાચું છે. પછીનો ક્વેશ્ચન છે 20 એનો વર્ગ બી અને 30 એ બી નો વર્ગ નો ગુસા 10 એનો વર્ગ બી નો વર્ગ છે. આ સવાલ પણ આપણને મે 2021માં પૂછાયો છે. જોઈએ 20 અને 30 આ આગળના જે આંકડાઓ છે એના પહેલા અવયવ પાડીને ચેક કરી જોઈએ. 20ના અવયવ છે 4 પચામ 20 એટલે કે 2 નો વર્ગ ગુણ્યા 5. 30ના અવયવ છે 2 ગુણ્યા 3 ગુણ્યા 5. મિત્રો, આ બંને સંખ્યાનો ગુસા જોઈ શકીએ છીએ આપણે, એક સરખું સરખું છે 5 અને બીજું 2 પણ સરખા છે, પરંતુ અહીં 2ની 2 ઘાત છે અને અહીં 2ની 1 ઘાત છે. તો જ્યારે પણ બંને આંકડાઓમાં ઘાટનો તફાવત હોય ત્યારે જે નાની ઘાત હોય એ આપણો ગુસામાં ગણી શકાય. એટલે કે આ બંનેમાંથી આપણે ગુસા તરીકે લઈ શકીએ છીએ 2ની 1 ઘાત, એટલે આપણો કુલ ગુસા થઈ શકે અહીં 5 અને 2ની 1 ઘાત એટલે કે 2, એટલે ટોટલ આપણો ગુસા છે 10. આ થઈ ગયું ખાલી આગળના આંકડાઓનો. પછી અહીં છે એનો વર્ગ અને અહીં છે એ. અત્યારે જ કીધું એ પ્રમાણે જે નાની ઘાત હોય એ ગુસામાં હોય, તો એની 2 ઘાત અને એ બંનેમાં નાની ઘાત છે એની 1 ઘાત, એટલે આપણે બીજો આન્સર છે આપણો એ. અને પછી બીમાં પણ જોઈ શકો છો અહીં બીની 1 ઘાત અને અહીં બીની 2 ઘાત, એટલે ગુસામાં નાની ઘાત હોય એટલે કે બીની 1 ઘાત, એટલે આપણો આન્સર છે 10 એ બી. પરંતુ આપણા વિધાનમાં આપણને આપ્યું છે 10 એનો વર્ગ બીનો વર્ગ, એટલે કે આ વિધાન ખોટું છે. નેક્સ્ટ છે લસા 15, 30 અને 45 બરાબર 20,250. જોઈએ મિત્રો, આ ત્રણે ત્રણ સંખ્યામાંથી 30 એ બેના ઘડિયામાં આવે છે, એટલે પહેલા આપણે બેનો ઘડિયો ચલાવશું. 15 બેના ઘડિયામાં આવતો નથી, એટલે 15 15, 30 15 દુ 30, 45 પણ બેના ઘડિયામાં નથી આવતો, એટલે એઝ it is જેમ છે એમ મૂકવાનો. હવે જોઈ શકીએ છીએ, આ ત્રણે ત્રણ સંખ્યા ત્રણના ઘડિયામાં પણ આવે છે. 3 પચામ 15, ફરી એકવાર 3 પચામ 15 અને 15 તાળી 45. હજુ પણ આ 15 ત્રણના ઘડિયામાં આવે છે, એટલે 5 ત્રણના ઘડિયામાં નથી આવતો. 15 એટલે 5 તાળી 15. હવે આપણે જોઈ શકીએ છીએ, ત્રણે ત્રણ સંખ્યા પાંચના જ ઘડિયામાં છે, એટલે કે 5 એકા 5, 5 એકા 5 અને 5 એકા 5. હવે આગળના વિડીયો પ્રમાણે લસા એટલે આ દરેકે દરેક સંખ્યાનો ગુણાકાર. તો મિત્રો, નીચેથી ગુણાકારની શરૂઆત કરીએ. 5 તાળી 15, 15 તાળી 45 અને 45 દુ 90. એટલે આપણો આ સવાલનો લસા છે 90, પરંતુ આપણને આપવામાં આવ્યો છે 20 250, એટલે કે આપણું આ વિધાન ખોટું છે. પછીનો પ્રશ્ન છે, A1 અને A2 ભિન્ન અવિભાજ્ય સંખ્યા છે, તો ગુસા હંમેશા એક થાય. તો મિત્રો, આપણે જાણીએ જ છે કે જે બે અથવા ત્રણ અથવા ચાર ગમે એ સંખ્યાઓ જો અવિભાજ્ય હોય, તેમનો ગુસા હંમેશા એક જ થાય છે, એટલે કે આ વિધાન આપણું ખરું છે. નેક્સ્ટ છે, બે ધન પૂર્ણાંક એ અને બી માટે ગુસા એ બી ગુણ્યા લસા એ બી બરાબર એ ગુણ્યા બી. મિત્રો, આગળના વિડીયોમાં આપણે જોઈ જ ગયા છે કે આપણું ગુસા અને લસાનું સૂત્ર કંઈક આવું છે. ગુસા એ બી ગુણ્યા લસા એ બી બરાબર એ ગુણ્યા બી, એટલે કે બંને પૂર્ણાંકોનો ગુણાકાર. અને આપેલ વિધાનમાં પણ એ જ સૂત્ર આપ્યું છે, એટલે આપણું આ વિધાન સાચું છે. નેક્સ્ટ છે, બે સંખ્યાનો ગુસા 12 છે, તેમનો ગુણાકાર 288 છે, તો તેમનો લસા 24 છે. વિધાન ખરું કે ખોટું? મિત્રો, આપણું સૂત્ર છે ગુસા એ બી ગુણ્યા લસા એ બી બરાબર એ ગુણ્યા બી, એટલે કે આપણો ગુસા અને લસા બંનેનો ગુણાકાર એ અને બીના ગુણાકાર જેટલો હોય. આપેલા વિધાનમાં ગુસા છે 12, લસા છે 24. આ બંનેનો ગુણાકાર આપણે જ્યારે કરશું તો એ હશે 288. અને મિત્રો, આપણને પણ ગુણાકાર 288 જ આપવામાં આવ્યો છે, એટલે આ વિધાન સાચું છે. પછી છે અવયવ વૃક્ષ માટે એક્સ વત્તા વાય બરાબર 4. અહીં આપણને એક અવયવ વૃક્ષ આપવામાં આવ્યું છે, પરંતુ એમાં એક્સ અને વાય બંનેની વેલ્યુ આપણને આપવામાં આવી નથી. તો મિત્રો, આપણે આ બેની વેલ્યુ કઈ રીતે શોધી શકીએ? જોઈએ, વાય એટલે નીચે આપેલી બંને સંખ્યાનો ગુણાકાર, એટલે કે 5 તારી 15, એટલે આપણા વાયનો આન્સર છે 15. એવી જ રીતે એક્સ એટલે નીચેની બંને સંખ્યાનો ગુણાકાર, એટલે કે 2 ગુણ્યા 15, 15 દુ 30. હવે આપણે જોઈ શકીએ છીએ, આપણને પૂછ્યું છે એક્સ પ્લસ વાય, તો એક્સ છે 30, વાય છે 15. 30 વત્તા 15 એટલે આપણો આ સરવાળો આવે છે 45. પરંતુ વિધાન મુજબ સરવાળો છે 4, એટલે આ વિધાન આપણું ખોટું છે.